એક નાનકડા ગામડામાં એક વૃદ્ધ દાદીમાં રહેતી હતી. તેની પાસે ત્રણ દીકરા અને ત્રણ વહુઓ હતી. દાદીમાં ખૂબ ભક્તિશીલ હતી અને દરરોજ સવારે ઉઠીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની આરાધના કરતી હતી. કારતક મહિનામાં તે ખાસ રીતે નદીમાં સ્નાન કરીને પૂજા કરતી હતી. તે ભગવાનને મીઠી વસ્તુઓ અને તુલસીના પાનનો નૈવેદ્ય ધરાવતી હતી અને પછી તે પ્રસાદ આસપાસના લોકોમાં વહેંચતી હતી. ગામલોકો તેની ભક્તિનું ખૂબ સન્માન કરતા હતા. દાદીમાનો નિયમ હતો કે કારતકના દરેક દિવસે નદી સ્નાન અને આરાધના કરવી. પૂર્ણિમાના દિવસે તે વિશેષ પૂજા કરતી હતી. પરંતુ તેની ત્રણ વહુઓને આ બધું પસંદ નહોતું. તેઓ તેની ભક્તિની હાંસી ઉડાવતી અને પ્રસાદ લેવાનો ઇનકાર કરતી. તેઓ કહેતી કે તુલસીના પાનવાળું અમે નહીં ખાઈએ, આ બધું બતાવવા માટેનું છે. આ સાંભળીને દાદીમાં દુઃખી થતી પણ ચૂપચાપ પોતાની આરાધના કરતી રહેતી. દાદીમાના પતિનું થોડા સમય પહેલા અવસાન થયું હતું, તેથી તે એકલી હતી. તેના દીકરાઓ પણ વહુઓના કહેવાથી તેનાથી અળગા થઈ ગયા હતા. હવે તે માત્ર ભક્તિમાં જ મન લગાવતી અને પડોશીઓમાં પ્રસાદ વહેંચતી. પણ વહુઓને આ બધું ખરાબ લાગતું હતું. તેઓ વિચારતી કે આ દાદીમાં હંમેશા આરાધનામાં રોકાયેલી રહે છે, અનાવશ્યક ખર્ચ કરે છે, પૂજારીઓને બોલાવે છે, દાન આપે છે, જો આ ન રહે તો ખર્ચ બચે. દાદીમાએ તેના ત્રણ દીકરાઓને ખૂબ પ્રેમથી મોટા કર્યા હતા. તેણે અને તેના પતિએ સાથે મળીને તેમનું લાલન પાલન કર્યું હતું. પણ હવે જ્યારે તેને સૌથી વધુ જરૂર હતી ત્યારે દીકરાઓ તેનાથી દૂર થઈ ગયા હતા. દાદીમા દિવસભર ભગવાન પાસે પ્રાર્થના કરતી અને પોતાના પરિવાર માટે આંસુ વહાવતી. તે વિચારતી કે હે ભગવાન, મેં કોઈનું ખરાબ નથી કર્યું તો મારી સાથે આવું કેમ થાય છે? એક દિવસ દાદીમા ભગવાન સામે બેસીને પ્રાર્થના કરતી હતી. તેની આંખોમાં આંસુ હતા અને તે કહેતી હતી, હે ભગવાન, મને આ વેદનાથી મુક્તિ આપો, મારા પરિવારનું કલ્યાણ કરો અને તેમને સારો રસ્તો બતાવો. દાદીમાએ પોતાની આરાધના અને દાનના નિયમો ક્યારે ન છોડ્યા, પણ તેની ત્રણ વહુઓએ નક્કી કર્યું કે હવે તેઓ આ ઘરમાં નહીં રહે અને વિભાગ કરીને અલગ થઈ જશે. તેઓ વિચારતી કે અલગ થઈએ તો પોતાની મરજીથી જીવીશું અને દાદીમાના આરાધનાના ખર્ચથી બચીશું. ત્રણ વહુઓએ એક દિવસ પોતાની વચ્ચે ચર્ચા કરી અને વિભાગની યોજના બનાવી. તેમણે પોતાના પતિઓને કહેવા માંડ્યું કે હવે અલગ થવું જરૂરી છે. નાની વહુએ પોતાના પતિને કહ્યું, જુઓ, મોટા ભાઈના બાળકો મોટા થઈ રહ્યા છે, અમારા નાના છે, અમારે ઘણી મહેનત કરવી પડશે, બાળકોને શિક્ષિત કરવા છે, અલગ થઈએ તો તેમની સારી કાળજી લઈ શકીશું. દાદીમાનો ખર્ચ વધુ છે, હંમેશા આરાધનામાં રોકાયેલા છે અને પૈસા વેડફે છે. મધ્યમ વહુએ પોતાના પતિને સમજાવ્યું, જુઓ, વિભાગ થઈ જ જોઈએ, અમે પોતાની ઈચ્છાથી જીવીશું, ખર્ચ કરવો કે નહીં તે અમે નક્કી કરીશું. દાદીમાના વર્તન અને ખર્ચ સહન નથી થતા, અમારે અલગ રહીને બાળકોનું ધ્યાન રાખવું છે. મોટી વહુએ પણ તે જ વાત કહી, બાળકો મોટા થઈ રહ્યા છે, કાલે તેમના લગ્ન છે, પૈસા કમાઈએ અને દાદીમાનો ખર્ચ કરીએ તો કેવી રીતે ચાલશે? અમારા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવું છે તો અલગ થવું પડશે. ત્રણ વહુઓએ પોતાના પતિઓને સમજાવીને વિભાગની વાત મનમાં ઠસાવી દીધી. ત્રણ ભાઈઓ વિભાગ માટે તૈયાર થઈ ગયા. ગામના વડીલોને બોલાવવામાં આવ્યા અને ઘરના વિભાગની વાત થઈ. ત્રણ વહુઓ પણ વિભાગમાં ભાગ લેવા તૈયાર થઈ. વડીલોએ ઘરને ચાર ભાગમાં વહેંચ્યું, ત્રણ દીકરાઓ માટે અને એક દાદીમા માટે. ઘરની તમામ વસ્તુઓ પણ ચાર ભાગમાં વહેંચાઈ. દાદીમાને ઓછો ભાગ મળ્યો કારણ કે તે એકલી હતી. વડીલોએ કહ્યું કે જે કોઈ દાદીમાને પોતાના ભાગમાં રાખશે તે તેની જવાબદારી લેશે. નાની વહુએ ઇનકાર કર્યો, હું દાદીમાને નહીં રાખી શકું, તેનો ખર્ચ વધુ છે, આરાધનામાં પૈસા વપરાય છે, અમારે બાળકોની કાળજી લેવી છે. મધ્યમ વહુએ પણ ના કહી, હું પણ નહીં રાખી શકું, તેણે અમને ક્યારેય પસંદ નથી કરી અને અમને તેની જરૂર નથી. મોટી વહુએ પણ તે જ કહ્યું, હું પણ નહીં રાખી શકું, અમારા બાળકોનું ભવિષ્ય મહત્વનું છે અને તે માટે વિભાગ જરૂરી છે. દાદીમા હવે એકલી પડી ગઈ. વડીલોએ નિર્ણય આપ્યો અને ચાલ્યા ગયા. ત્રણ વહુઓએ પોતાનો સામાન પોતાના ભાગમાં મૂકી લીધો. દાદીમાના ભાગમાં નાની ઝૂંપડી આવી, તેમાં તે રહેવા લાગી. તે એકલી હતી અને દીકરાઓથી નિરાશ થઈને ભગવાન પાસે પ્રાર્થના કરતી રહેતી. હવે દાદીમા નાની ઝૂંપડીમાં રહેતી હતી. તે દરરોજ સવારે નદી સ્નાન કરતી અને ભગવાન વિષ્ણુ તથા દેવી લક્ષ્મીની આરાધના કરતી. તે પહેલા જેવો નૈવેદ્ય બનાવીને ધરાવતી અને પડોશીઓમાં પ્રસાદ વહેંચતી, પણ હવે તે ખૂબ એકલી અનુભવતી હતી. તેના દીકરાઓએ તેનાથી મોઢું ફેરવી લીધું હતું અને વહુઓએ તેને ઘર બહાર કાઢી હતી. તે દરરોજ ભગવાન પાસે કહેતી, હે ભગવાન, મને આ વેદનાથી છુટકારો આપો, મારા પરિવારનું ભલું કરો અને તેમને સાચો રસ્તો બતાવો. દાદીમા પાસે થોડું અનાજ હતું, તેનાથી તે જીવન ગુજારતી.
તે વિચારતી, હવે આવી જ રીતે જીવવું પડશે. મારા બાળકોએ મને છોડી દીધી છે, પણ હું ભગવાનની ભક્તિ નહીં છોડું. તેની ભક્તિમાં કોઈ ઘટાડો ન આવ્યો. તે દરરોજ તુલસીના પાથી આરાધના કરતી અને પડોશીઓને પ્રસાદ આપતી. એક દિવસ જ્યારે દાદીમા ઝૂંપડીમાં બેસીને રડતી હતી ત્યારે એક યુવાન આવ્યો. તેણે બારણું ખટખટાવ્યું. દાદીમાએ ખોલ્યું અને જોયું કે 17થી 18 વર્ષનો મજબૂત યુવાન ઊભો છે. તેના ચહેરા પર ચમક હતી. તેણે કહ્યું, દાદી, તમે મને ઓળખતા નથી, પણ હું તમારા માતૃગામથી આવ્યો છું. મારું નામ કિશન છે. મારા પિતાએ મને તમારી સહાય માટે મોકલ્યો છે. દાદીમાએ આશ્ચર્યથી પૂછ્યું, કિશન, તું મારા માતૃગામથી છે? મેં તને ક્યારેય જોયો નથી. કિશને હસીને કહ્યું, હા દાદી, હું તમારા ભાઈનો પૌત્ર છું. અમને ખબર પડી કે તમારા દીકરાઓએ તમને ઘરેથી કાઢી મૂક્યા છે, તેથી પિતાએ મને મદદ માટે મોકલ્યો છે. દાદીમાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કિશનને અંદર બોલાવ્યો અને બેસવા કહ્યું. તેણે પાણી અને થોડો ખાંડ આપ્યો. કિશને પાણી પીધું અને ખાંડ ખાધી. પછી તેણે પોતાની થેલીમાંથી ખાવાનું અનાજ, વસ્ત્રો અને ઔષધો કાઢ્યા. તેણે કહ્યું, દાદી, આ બધું તમારા માટે લાવ્યો છું. તમે ભૂખા ન રહો, અમે દરરોજ ખોરાક મોકલીશું. દાદીમાએ કિશનને આશીર્વાદ આપ્યા અને કહ્યું, બેટા, તારો આભાર. તે જે કર્યું તે માટે હું ભગવાન પાસે તારી સમૃદ્ધિ માટે પ્રાર્થના કરીશ. કિશને વિદાય લીધી અને પાછો ગયો. દાદીમાએ ભગવાનનો આભાર માન્યો અને વિચાર્યું, ભગવાને મારી પ્રાર્થના સાંભળી, હવે હું ભૂખી નહીં રહું. હવે દાદીમાને દરરોજ ખોરાક મળતો હતો. તે પહેલા જેવો નૈવેદ્ય બનાવીને ધરાવતી અને પડોશીઓને પ્રસાદ વહેંચતી. પણ તેની ત્રણ વહુઓને આ જોઈને ઈર્ષા થતી હતી. તેઓ વિચારતી કે આ વૃદ્ધ ક્યાંથી આટલો ખોરાક લાવે છે? તેની પાસે કોઈ કમાનાર નથી, તો પછી આટલી સ્વસ્થ કેમ છે? ત્રણ વહુઓ દાદીમાના આરોગ્ય જોઈને જલતી હતી. તેઓ વિચારતી કે અમે તેને અલગ કરી કે ઝડપથી ભૂખથી મરી જશે, પણ તે તો વધુ તંદુરસ્ત થાય છે. એક દિવસ વહુઓએ નિર્ણય કર્યો કે તેની ઝૂંપડીમાં જઈને જોઈએ કે શું ચાલે છે. બીજા દિવસે જ્યારે દાદીમા નદી સ્નાને ગઈ ત્યારે ત્રણ વહુઓ ઝૂંપડીમાં ઘૂસી ગઈ. ત્યાં તેમણે જોયું કે અનાજ, મસાલા, સૂકા મેવા અને ઘણું સારું ખાવાનું રાખેલું છે. વહુઓ આશ્ચર્યમાં પડી ગઈ. તેઓ પોતાની વચ્ચે બોલવા લાગી. મોટી વહુએ કહ્યું, આ વૃદ્ધ એટલી ચતુર નીકળી. અમને લાગતું હતું તે ભૂખી મરે છે, પણ અહીં તો સંગ્રહ છે.
તેણે જરૂર અમારા ઘરેથી ચોરી કરીને ભેગું કર્યું છે. અમે કામમાં વ્યસ્ત હોઈએ અને તે ચોરી કરીને પોતાનું ઘર ભરે છે. હવે તેને શિક્ષા આપવી પડશે. મધ્યમ વહુએ કહ્યું, હા, તેને સજા કરવી જોઈએ. જોઈએ તેણે શું ભેગું કર્યું છે. નાની વહુએ પણ સહમતિ દર્શાવી, સાચું છે, અમારે તેની સામે કંઈક કરવું પડશે. ત્રણ વહુઓ થેલા ભરીને સામાન પોતાને ઘેર લઈ જવા લાગી. જેવો તેમણે ખાવાનો સામાન ઉઠાવ્યો, તેમણે જોયું કે તેમાં તુલસીના પાન છે. ગુસ્સામાં તેમણે તુલસીના પાન નાળામાં ફેંકી દીધા. આ જોઈને તેઓ વધુ ક્રોધિત થઈ અને સામાન લઈને બહાર નીકળવા લાગી. ત્યારે એક વિચિત્ર બનાવ બન્યો. ત્રણ વહુઓએ જોયું કે તેમના હાથપગ ધીમે ધીમે કૂતરાના પંજામાં ફેરવાઈ રહ્યા છે. તેઓ ડરી ગઈ અને ચીસ પાડવા લાગી, પણ કોઈ મદદ ન કરી શક્યું. થોડી જ પળોમાં ત્રણ વહુઓ કૂતરી બની ગઈ. ગામમાં ખળભળાટ મચી ગયો. બાળકો અને પતિઓએ જોયું તો તેઓ આશ્ચર્યમાં પડી ગયા. બાળકો બૂમો પાડવા લાગ્યા, મમ્મી કૂતરી બની ગઈ, પાપા જુઓ મમ્મીને શું થયું. ત્રણ વહુઓના પતિઓ સમજી ન શક્યા કે આ કેવી રીતે થયું. તેમણે કૂતરીઓને ઘર બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ ઘર છોડવા તૈયાર ન હતી. તેઓ પોતાની રીતે કંઈક સમજાવવાનો પ્રયાસ કરતી હતી, પણ કોઈ સમજી ન શક્યું. બાળકો રડતા હતા અને પતિઓને પણ રડવું આવી ગયું. તેમણે બાળકોને સંભાળતા કહ્યું, ચાલો હવે કંઈ ન થઈ શકે, અમારે દાદીમાની રાહ જોવી પડશે, કદાચ તે જ કંઈક ઉકેલ લાવી શકે. ગામલોકો પણ ભેગા થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ અજાયબ ઘટના કેવી રીતે બની. બધાએ દાદીમાની વાપસીની રાહ જોવાનું નક્કી કર્યું. દાદીમાને પોતાના રોજિંદા જીવનમાં થોડી શાંતિ મળી રહી હતી. કિશન દરરોજ ખોરાક લાવીને મૂકી જતો હતો અને દાદીમા નૈવેદ્ય ધરાવીને પ્રસાદ વહેંચતી હતી, પણ તેને આ વાતની ખબર નહોતી કે તેના ઘરમાં શું ચાલે છે. તેને લાગતું હતું કે બધું પહેલા જેવું જ છે. બીજી બાજુ ત્રણ વહુઓ કૂતરી બનીને આંગણામાં બેઠી હતી. તેમના પતિઓ અને બાળકોને ઘરનું બધું કામ કરવું પડતું હતું. તેઓ ખૂબ ત્રસ્ત હતા અને દાદીમાની વાપસીની રાહ જોતા હતા. ગામલોકો પણ આ વિચિત્ર ઘટનાથી આશ્ચર્યમાં હતા. દરેક વ્યક્તિ કહેતી હતી કે આ બધું દાદીમાની ભક્તિ અને સાધનાનું પરિણામ છે. એક દિવસ ગામના કેટલાક લોકોએ દાદીમાને નદી સ્નાને જતા જોયા. તેમણે વિચાર્યું કે હવે તેને બધી વાત કહેવી જોઈએ. તેઓ તેની પાસે ગયા અને બોલ્યા, દાદી, તમારા ઘરમાં કંઈક અસામાન્ય થયું છે. તમારી ત્રણ વહુઓ કૂતરી બની ગઈ છે. દાદીમાને આ સાંભળીને મોટું આશ્ચર્ય થયું. તેણે વિચાર્યું, આ કેવી રીતે શક્ય છે? તેણે તરત નદી સ્નાન કર્યું અને ઘર તરફ પાછી ફરી. તેના મનમાં ઘણી ચિંતાઓ હતી.
તેણે ભગવાન પાસે પ્રાર્થના કરી, હે ભગવાન, મારા ઘરનું રક્ષણ કરો અને મારા પરિવારને સારો માર્ગ બતાવો. જ્યારે દાદીમા ઘરે પહોંચી તો તેણે જોયું કે ગામલોકો તેના ઘર આગળ ભેગા થયા છે. તેણે પૂછ્યું, શું થયું? અહીં આટલી ભીડ કેમ છે? ગામલોકોએ તેને બધી ઘટના કહી. દાદીમાએ પોતાના દીકરાઓને બોલાવ્યા અને પૂછ્યું, આ બધું કેવી રીતે થયું? તમે શું કર્યું? દીકરાઓએ રડતા રડતા માને બધી વાત કહી. તેમણે કહ્યું, માં, અમારાથી મોટી ભૂલ થઈ. અમારી પત્નીઓએ તમારો સામાન નાળામાં ફેંક્યો અને તે જ વખતે તેઓ કૂતરી બની ગઈ. હવે અમને ખબર નથી કે તેમને કેવી રીતે સાજા કરવા. દાદીમાએ દીકરાઓને સાંત્વન આપ્યું અને કહ્યું, ભગવાન બધું સુધારશે, તમે ગભરાઓ નહીં. દાદીમાએ ભગવાન પાસે પ્રાર્થના કરી અને ઉકેલ માંગ્યો. તેણે વિચાર્યું કે કદાચ કોઈ સંત પાસે આનો ઉપાય હોઈ શકે. તે જ વખતે એક સંત ગામમાં આવ્યા. દાદીમાએ તેમને ઘરે બોલાવ્યા અને બધી હકીકત કહી. સંતે ધ્યાનથી સાંભળ્યું અને કહ્યું, આ બધું તમારી ભક્તિ અને સાધનાનું ફળ છે, પણ ચિંતા ન કરો, ઉપાય પણ છે. દાદીમાએ પૂછ્યું, સંતજી, કૃપા કરીને ઉપાય બતાવો, હું મારા પરિવારને આ હાલતમાં નથી જોઈ શકતી. સંતે કહ્યું, તમારે કારતક મહિનામાં વિશેષ આરાધના કરવી પડશે. તમારા સ્નાનના જળથી વહુઓને સ્નાન કરાવવું પડશે અને બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમના અવશેષ વહુઓને ખવડાવવા પડશે. આથી તેઓ પોતાના મૂળ સ્વરૂપમાં આવી જશે. દાદીમાએ સંતનો આભાર માન્યો અને દીકરાઓને ઉપાય કહ્યો. દીકરાઓએ કહ્યું, માં, અમે તમારી દરેક વાત માનીશું, અમે આ ઉપાય પૂરો કરીશું. દાદીમાએ કારતક મહિનાની વિશેષ આરાધનાની તૈયારી શરૂ કરી. તેના ત્રણ દીકરા અને ગામલોકો પણ મદદ કરવા લાગ્યા. દીકરાઓએ સાથે મળીને આરાધનાનો સામાન ભેગો કર્યો અને નૈવેદ્યની વ્યવસ્થા કરી. દર સવારે દાદીમા નદી સ્નાન કરતી અને જળ એકઠું કરતી. પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની આરાધના કરતી અને પડોશીઓને પ્રસાદ વહેંચતી. આ દરમિયાન ત્રણ વહુઓ હજુ કૂતરીના રૂપમાં આંગણામાં બેઠી હતી. તેમના પતિઓ અને બાળકોને ઘરનું બધું કામ કરવું પડતું હતું. બાળકોને માતાની યાદ આવતી અને તેઓ રડતા દાદીને કહેતા, દાદીમા ક્યારે સાજા થશે? અમને માં પાછી જોઈએ. દાદીમા બાળકોને સાંત્વન આપતી અને કહેતી, બેટા, ભગવાન બધું સારું કરશે, ધૈર્ય રાખો અને પ્રાર્થના કરો. બાળકોને શાંત કરવા તે તેમને કથાઓ સંભળાવતી અને સમય વિતાવતી. દાદીમાએ આરાધના માટે 5 બ્રાહ્મણોને બોલાવ્યા. દીકરાઓએ પણ 5 5 બોલાવ્યા. આમ કુલ 21 બ્રાહ્મણો આવ્યા. તેમના માટે વિશેષ નૈવેદ્ય તૈયાર થયો. કારતક પૂર્ણિમાનો દિવસ આવ્યો અને દાદીમાએ દીકરાઓની મદદથી બ્રાહ્મણ ભોજનની તૈયારી કરી. સવારે બધા બ્રાહ્મણોને આમંત્રણ આપવામાં આવ્યું અને તેમને સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું. ભોજન પછી દાદીમાએ બધાના ચરણ સ્પર્શ કર્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરી કે હે ભગવાન, મારી વહુઓને મૂળ રૂપમાં પાછી લાવો, મારા કારતક સ્નાન અને આરાધનાનું ફળ તેમને મળે. બ્રાહ્મણોએ તૃપ્ત થઈને ભોજન કર્યું અને દાદીમાને આશીર્વાદ આપ્યા. તેમણે કહ્યું, દાદી, તમારી આરાધના અને સાધના સફળ થશે, ભગવાન તમારી પ્રાર્થના સાંભળશે. ભોજન પછી દાદીમાએ ત્રણ કૂતરીઓને બોલાવી. ત્રણ કૂતરીઓ નૈવેદ્યના અવશેષ પ્રેમથી ખાવા લાગી. દાદીમાએ તેમના પર નદીજળ હાંટ્યું અને સ્નાનના જળથી નહાવડાવ્યા. જેવું નદીજળ અને સ્નાનજળ વહુઓ પર પડ્યું, એક અદ્ભુત ચમત્કાર થયો. ધીમે ધીમે ત્રણ વહુઓ પોતાના મૂળ રૂપમાં આવવા લાગી. તેમના ચહેરા પર પસ્તાવાના આંસુ હતા અને તેઓ સાસુના ચરણે પડીને રડવા લાગી. ત્રણ વહુઓ કહેવા લાગી, માં, અમને માફ કરો, અમે તમારી સાથે ખૂબ ખોટું કર્યું, અમને અમારા કર્મોની સજા મળી. હવે અમે તમને ક્યારેય દુઃખ નહીં આપીએ અને હંમેશા તમારી સેવા કરીશું. દાદીમાએ તેમને આલિંગન આપ્યું અને કહ્યું, બેટા, ભગવાને તમને માફ કર્યા છે. હવે તમે સાચા મનથી ભગવાનની ભક્તિ કરો અને કર્મો સુધારો. ત્રણ વહુઓએ સાસુ પાસે વચન આપ્યું કે તેઓ દર વર્ષે કારતક સ્નાન અને આરાધના કરશે અને ક્યારેય દાદીમાનો અનાદર નહીં કરે. આમ આખા પરિવારે સાથે ભગવાનની આરાધના કરી અને પ્રસાદ વહેંચ્યો. ત્રણ વહુઓના મૂળ રૂપમાં પાછા આવ્યા પછી ઘરમાં નવી ઊર્જા અને આનંદનો વાતાવરણ બન્યું. દાદીમાની ભક્તિ અને સાધનાએ આખા પરિવારને નવું જીવન આપ્યું હતું. હવે બધા સાથે ભગવાનની આરાધના કરતા અને કારતક સ્નાનનું મહત્વ સમજતા હતા. દાદીમાએ દીકરાઓ અને વહુઓને શીખવ્યું કે ભક્તિ અને સેવાનું શું મહત્વ છે. તેણે કહ્યું, જુઓ બેટા, ભગવાનની આરાધના અને સેવાથી સાચો આનંદ અને શાંતિ મળે છે. અમારે હંમેશા સાચા મનથી ભક્તિ કરવી અને અન્યની મદદ કરવી જોઈએ. મોટી વહુએ કહ્યું, માં, અમે હવે સમજી ગયા છીએ કે ભગવાનની આરાધનાનું શું મહત્વ છે. અમે દર વર્ષે કારતક સ્નાન કરીશું અને ભક્તિથી જીવન જીવીશું. મધ્યમ વહુએ પણ માને કહ્યું, માં, અમને માફ કરો, અમે તમારી સાથે ખૂબ ખોટું કર્યું. હવે અમે તમારી સેવા કરીશું અને સાથે ભગવાનની આરાધના કરીશું. નાની વહુએ પણ મા પાસે વચન આપ્યું, માં, હવે અમે બધા સાથે રહીશું અને કોઈ તમને તકલીફ નહીં આપે. અમે દર વર્ષે કારતક સ્નાન અને આરાધના કરીશું. દાદીમાં ખૂબ ખુશ થઈ અને પોતાના બાળકોને આશીર્વાદ આપ્યા. હવે ઘરમાં બધા સૌહાર્દથી રહેવા લાગ્યા. આગામી વર્ષે કારતક પૂર્ણિમાના દિવસે આખા પરિવારે સાથે વિશેષ આરાધનાનું આયોજન કર્યું. ઘર સજાવવામાં આવ્યું. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની ખાસ પૂજા થઈ. ત્રણ વહુઓ સવારે ઉઠીને નદી સ્નાને ગઈ અને પછી નૈવેદ્ય તૈયાર કર્યો. દાદીમાએ બધાને શીખવ્યું કે તુલસીના પાનનો ઉપયોગ કેવી રીતે કરવો અને નૈવેદ્ય કેવી રીતે ધરાવવો. તેણે કહ્યું, તુલસીમાં દૈવી શક્તિ છે અને ભગવાનને આ પ્રિય છે. અમારે સાચા મનથી આરાધના કરવી અને નૈવેદ્ય ધરાવવો જોઈએ. ત્રણ વહુઓએ પૂરી શ્રદ્ધાથી આરાધના કરી અને નૈવેદ્ય ધરાવ્યો. પછી બધાએ સાથે પ્રસાદ વહેંચ્યો અને ગામલોકોને પણ બોલાવ્યા. ગામલોકો પણ દાદીમાની ભક્તિ અને સાધનાની પ્રશંસા કરવા લાગ્યા. ભગવાનની કૃપાથી હવે પરિવારમાં સુખ અને વૈભવ આવવા લાગ્યો. ત્રણ ભાઈઓનો વેપાર સારો ચાલવા લાગ્યો અને ઘરમાં આનંદનો માહોલ બન્યો. હવે ત્રણ વહુઓ પણ સાસુની સેવામાં રોકાયેલી રહેતી અને દરેક કામમાં મદદ કરતી. ત્રણ ભાઈઓએ પણ મા પાસે વચન આપ્યું કે તેઓ ક્યારેય તેને એકલી નહીં છોડે અને હંમેશા સેવા કરશે. તેઓ બધા સાથે દર તહેવાર અને વિશેષ પ્રસંગે ભગવાનની આરાધના કરતા અને પ્રસાદ વહેંચતા. દાદીમાનું જીવન હવે સંપૂર્ણ બદલાઈ ગયું હતું. તેની ભક્તિ અને સાધનાએ આખા પરિવારને નવી દિશા આપી હતી. હવે બધા સાથે ભગવાનની આરાધના કરતા અને જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરતા. એક દિવસ દાદીમાએ પોતાના બાળકો અને વહુઓને બોલાવીને કહ્યું, બેટા, ભગવાને અમારી પ્રાર્થના સાંભળી અને અમને સુખ શાંતિ આપી. હવે અમારે હંમેશા સાચા મનથી તેમની ભક્તિ કરવી અને અન્યની મદદ કરવી જોઈએ. આથી અમારું જીવન સુખી બનશે. ત્રણ વહુઓ અને દીકરાઓએ માની વાત માની અને હંમેશા ભગવાનની ભક્તિ અને સેવામાં રોકાયેલા રહ્યા. હવે ઘરમાં હંમેશા આનંદનો વાતાવરણ રહેતો અને બધા સૌહાર્દથી રહેતા. આમ દાદીમાની ભક્તિ અને સાધનાએ આખા પરિવારને નવી દિશા આપી અને ભગવાનની કૃપાથી તેમના જીવનમાં સુખ, શાંતિ અને વૈભવ આવી ગયો. ભક્તિ, સેવા અને સાચા મનથી કરેલી પ્રાર્થના હંમેશા ફળ આપે છે. ભગવાન પોતાના ભક્તોની સાચી ભક્તિને ક્યારેય નિરાશ નથી કરતા અને તેમને સુખ, શાંતિ અને વૈભવનો વરદાન આપે છે.